વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા વસાહતના 312 મકાનના પાણી અને વીજ કનેક્શન પાલિકાએ કાપી નાખ્યા. શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા વસાહતના 312 મકાનના પાણી, ડ્રેનેજ અને વીજ કનેક્શન કાપવા ગત તારીખ 15મી જૂનના રોજ કોર્પોરેશનની ટીમ પહોંચી હતી, ત્યારે સ્થાનિક રહીશોએ તેમનો ઘેરાવો કરી પથ્થરમારો કર્યો હતો. એટલું જ નહીં, અધિકારીઓની ગાડીની આગળ સૂઈ જઈ વિરોધ કરતા આખરે કામગીરી અટકાવવી પડી હતી. ત્યારબાદ ગુરુવારે ગુજરાત હાઉસિંગ બોર્ડ અને કોર્પોરેશને પોલીસ અને એમજીવીસીએલની મદદ લઈ જર્જરિત એવા 312 મકાનોના પાણી, ડ્રેનેજ અને વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા.
કઈ જગ્યા પર?
અત્યારે કોર્પોરેશન દ્વારા જે ડિમોલિશ કરવાનું કામગીરી છે, એમાં જે જે ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના અમે વીજ જોડાણ બંધ કરી રહ્યા અત્યારે જેટલા બી ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના બધા કનેક્શનો બંધ થશે.
કેટલા મકાનોના ઇલેક્ટ્રિક?
Thank you.
આપનો પરિચય સાહેબ?
હું તરસાલી એમજી છે, નાયબ ઇજનેર.
કયા વિસ્તારમાં શું શું કામગીરી કરવા આવ્યા?
કંટ્રોલ રૂમથી જાણ કરેલ હતું કે આપણે જે તરસાલી છે તે જ્યાં મકાનોમાં હાલ ઇલેક્ટ્રિક કનેક્શન તથા પાણીના કનેક્શન કટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત આપણે બંદોબસ્ત રૂપે ત્યાં રહેવાનું છે. તો હાલ અમે એ કામગીરી દરમિયાન સ્ટેન્ડ બાય છીએ.